Good morning. જો હું તો નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છું ને અમે લોકો જમવા બેસી ગયા છીએ. આજે છે સોમવાર અને ભાભીને એલોવેરાનો તો આવો કંઈક હાલ કરી નાખ્યો હતો. અને જો મારે પછી કપડાં ધોવા બેસવાનું, તો હું કપડાને ન મૂકું ને કપડાં મને ન મૂકે. અને મહેમાન ગયા ને પછી બધાય ગોદડાને ચાદરને બધું પેટી સાઈડમાં મૂકવાનું હતું, તો એ બધું મેં મૂકી દીધું. અને આજે અમારી હતી દીપમાળા, તો ભાભી વાટું એ ઘીમાં પલાળતા હતા. અને બપોરના જમવામાં હતું બટેટાનું શાક, સેવ ને સુખડી ને રોટલી ને દાળ ભાત ને એવું બધું હતું. આજે ભગવાનને થાળ ધરાવ્યો હતો એટલા માટે. અને તો અમે થાળ ધરાવીને અમે લોકો તો જમવા બેસી ગયા. જમીને પછી તો જો આ બધા મોબાઈલ જોતા હતા. મોબાઈલમાં એટલું મશગુલ હતા ને કોઈને કોઈની વાત જોતા નહોતા. અને રાત સાંજ પડતા પડતા અમારે દીપમાળા કરવાની હતી, તો દીપમાળા અમે જો પ્રગટાવીએ છીએ, તો અમારી દીપમાળા કેવી છે જો, મસ્ત છે. અને રાત પડતા પડતા અમારે જવાનું હતું રુદ્રી કરવા તખ્તેશ્વરના મંદિરે, તો અમે લોકો તખ્તેશ્વરના મંદિરે પહોંચી ગયા છીએ. અને ત્યાંનો નજારો તો જોવો કેવો સરસ છે, અને ટ્રાફિક પણ એટલું છે, સોમવાર છે ને એટલા માટે. અને અમે લોકો તો રુદ્રી કરવા બેસી ગયા છે. તો જો અમે રુદ્રીને એવું બધું કરીને ત્યાં, તો તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ. બાય.